નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ શહેરમાં ગઈ મોડી રાત્રે વિધર્મી 23 વર્ષના યુવાન દ્વારા 16 વર્ષની બાળકી સાથે બળાત્કારની ગંભીર ઘટના ઘટી છે, જેને લઈને સમગ્ર શહેરમાં હાહાકાર મચી ગયો છે. 32 ક્વાર્ટરમાં રહેતા બાલ્મીકી સમાજના સફાઈ કામદારોની 16 વર્ષની બાળકીને શિકાર બનાવવામાં આવી હતી. રાત્રે ફરિયાદ નોંધાવાતા કલોલ શહેર પોલીસના આર.આર. પરમાર અને તેમની ટીમે તાત્કાલિક અને અસરકારક કાર્યવાહી હાથ ધરી. પોલીસ ટીમે મક્કમતા દર્શાવતા ગણતરીના કલાકોમાં જ બાળકીની શોધખોળ કરીને આરોપીને ઝડપી પાડ્યો. આ દુષ્કર્મની ઘટનાએ શહેરમાં ભારે અસંતોષ અને આક્રોશ ઊભો કર્યો છે. વિશ્વ હિન્દુ પરિષદના પ્રખંડ અધ્યક્ષ હેમરાજભાઈ દેસાઈ, કલોલ શહેર મંત્રી પ્રતિકભાઈ પટેલ, મહેન્દ્રગીરી બાવાજી, ચિરાગભાઈ પંડિત અને કલોલ ઉપાધ્યક્ષ મહેન્દ્રગીરી ગોસ્વામીએ પીડિતાના ઘેર અને પોલીસ સ્ટેશન પહોંચી પરિવારજનોને સહાનુભૂતિ આપી. તેમણે પોલીસની ઝડપી અને અસરકારક કામગીરી માટે પ્રશંસા કરી અને આરોપીને કડક સજા કરવામાં આવે તે માટે માંગણી કરી છે.
તારીખ 28 તારીખ કાલ રાતે અને અમારી છોકરીને ગાયબ થઈ ગઈ. અમે આખી નાઈટ ફર્યા, પોલીસ ચોકીમાં આવ્યા. પોલીસ ચોકીમાં આવીને અમે જોયું, એમને અમને ઓનલાઈન એ બતાડ્યું કે તમારી છોકરી આટલામાં એટલે અમે ઊભી ના મળી. જે ભાઈ લઈ ગયેલો મોમેડાના મુસ્લિમ સમાજનો મારા ઘેર ને તો કણ આવીને છોડી ગયો. ને અમે છોકરીને પૂછ્યું, છોકરી તો કોઈ જવાબ ના આલે, એની ધમકી આલેલી ખોટી ખોટી કે તું આરામ મારી રીતે બોલે તો તને મારી કાઢીને તારા મર્ડર કરી કાઢી, એવી ધમકી આલેલી. સાહેબ, કલોલ પોલીસ ચોકી અમારે એટલી સહાય કરી અને એમને ઓગી લાવે,
અમને ન્યાય મળે એવી આશા.
અમારે ન્યાય મળે એટલી આશા.
પેલો ડેપો 32 ક્વાર્ટર્સ, કલોલ. ત્યાં ગાડી ગઈકાલે રાત્રે 10:30 વાગે અમારી છોકરી ગુમ થયેલી હતી. એ પછી અમે ખોરવા માટે નીકળ્યા અને અમે જાણ કરી પોલીસ સ્ટેશને અને સિટી પોલીસ સ્ટેશને અમે જાણ કરી કલોલના અંદર. એ બાબતે એ લોકોએ અમને કીધું કે તમારી બેબી મળી ગઈ છે,
શોધી લાવે.
પોલીસ શોધી લાવેલી છે.
તમારી છોકરી સાથે ગેરવર્તન કર્યું.
અચ્છા, તો કલોલ પોલીસે તમારા માટે શું કાર્યવાહી કરી? કલોલ પોલીસે છોકરીને તમને પાછી લાઈન સુપ્રત કરી?
ના, નથી કરી.
કાલે 28 તારીખના રાત્રે ગાયોના ટેકરા 32 ક્વાર્ટરમાંથી એવા સમાચાર મળે કે કોઈ વાલ્મીકી સમાજની દીકરી ગાયબ થઈ ગયેલી છે રાત્રે 10 વાગ્યાની આસપાસમાં. તો એ વસ્તુ વિશ્વ પરિષદના ધ્યાનમાં આવતા વિશ્વ હિન્દુ પરિષદ સવારમાં આવી ગયેલું અને કલોલ પોલીસ છોકરીને ગમે ત્યાંથી શોધખોળ લાવી અને અત્યારે પોલીસ સ્ટેશનમાં રાખીએ છે અને સરાહનીય કામગીરી કલોલ પોલીસ દ્વારા કરવામાં આવેલી છે. અને વિશ્વ હિન્દુ પરિષદ આ ઘટનાના એકદમ નિંદકીય વખોડ છે, કારણ કે આવી ઘટના કલોલના અંદર જો માસૂમ લડકીના સાથે છોકરીના સાથે કરવામાં આવી છે, આવી ઘટના કલોલના અંદર બીજી ફેરા કોઈના જોડે થવી ના જોઈએ, કારણ કે છોકરી એકદમ માસૂમ અને 15-16 વર્ષની છોકરીની ઉંમર છે. તો આવી કોઈપણ સમાજની દીકરી સાથે આવી ઘટના ફરતી ના કરે. કલોલ પોલીસે સરાહનીય અને સારું કામકાજ કર્યું છે કે સમય મર્યાદાના ટાઈમના અંદર આરોપીને પકડી લીધો છે અને છોકરીના પરિવારને ન્યાય આપવા માટેની કામગીરી આગળ ધરી છે. અને હું વિશ્વ હિન્દુ પરિષદના કલોલ ઉપાસક રીતે આ વસ્તુના 100% વખોડું છું અને આવી ઘટના ફરતી કલોલના અંદર ના થવે એ કલોલ પોલીસ જોડે પણ માગણી કરું છું. જય હિન્દ, જય ભારત.
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગઈકાલે રાત્રે વાલ્મીકી સમાજની દીકરીને વિધર્મી દ્વારા ઉપાડી જવામાં આવેલ તથા તેનું રાત્રે શારીરિક શોષણ કરીને સવારે પોલીસ દ્વારા કમ્પ્લેન જે કરેલ તે અંતર્ગત એમને શોધીને પકડી લીધેલ છે. આ અંગે કલોલ વિશ્વ હિન્દુ પરિષદે આ નિંદનીય ઘટનાની વખોડી કાઢવામાં આવેલ છે તથા ફરીથી આવું કૃત્ય ન થાય તેવું અમે પોલીસને બી જાણ કરેલ છે તથા પોલીસને એવું કીધું છે કે આ દીકરીને પૂર્ણ ન્યાય મળી જવો જોઈએ અને વિધર્મી દ્વારા વારંવાર થતી આવી ઘટનાઓને અમે ખૂબ જ ખંડન કરી રહ્યા છીએ. આ યોગ્ય વસ્તુ નથી. કોઈપણ સભ્ય સમાજ માટે આ ખૂબ જ જરૂરી છે કે આવી દીકરીને ન્યાય મળવું જ જોઈએ અને તે અંતર્ગત પોલીસે આરોપીને પકડી પાડેલ છે. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે. પરંતુ અમે પોલીસને એમ પણ કહેવા માગીએ છીએ કે કેટલાક અસામાજિક તત્વો સિવિલ હોસ્પિટલ ખાતે બેસે છે તથા મટવા કુવા આગળ બેસીને વિધર્મીને કેટલાક અસામાજિક તત્વો દ્વારા દીકરીઓને છેડતી કરવામાં આવે છે. તો આ સિવાય પુલના છેડો જે અહીંયા સિંદબાદથી મટવા કુવા તરફ જે પુલનો છેડો ત્યાં પણ એ લોકો બેસી રહે છે. તો પોલીસને અમે એવી વિનંતી કરીએ છીએ કે આવા અસામાજિક તત્વો પર સખત કાર્યવાહી કરે, ત્યાં બેસવાનું એ લોકોનું બંધ કરાવડાવે, જેથી દીકરીઓ સુરક્ષિત અનુભવે અને તથા આવી અન્ય ઘટના ન બને તેની યોગ્ય નોંધ લે.
સખ્તથી સખ્ત સજા સુરક્ષિત ગુજરાત કહેવાય.
આવું થશે ત્યારે જ આપણું ગુજરાત એ સુરક્ષિત ગુજરાત બનશે. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આ દીકરીને ન્યાય આપવા માટે ક્યાંય પણ પાછી પાની કરવામાં આવશે નહીં. પરિષદના તમામ સભ્યો દ્વારા પોલીસની આ કાર્યવાહીને પણ સારી રીતે સરાહનીય માની છે અને જે પકડી પાડેલ છે ગુનેગાર તેને ન્યાય પ્રક્રિયા દ્વારા યોગ્ય દીકરીને ન્યાય મળે અને સખત સજા મળે તેવી કાર્યવાહી કરવા વિનંતી.
જય જય શ્રી રામ.
હું હેમરાજભાઈ દેસાઈ, વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ ઉપાધ્યક્ષ. હું એવું કહેવા માગું છું કે જે આ ઘટના બની એને અમે વિશ્વ હિન્દુ પરિષદ સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને આવી ઘટનાઓ આજ પછી કલોલમાં ના બનવી જોઈએ અને જો બનશે તો અમે એનો પ્રત્યાઘાત આપીશું.
ઉગ્ર વિરોધ કરીશું.
અને જે બે ત્રણ એ કલોલના અંદર જે બધી જગ્યાઓ છે કે જે ખોટા માણસો બેસી રહે છે, એવા બેસતા સાહેબશ્રીને નિવેદન કરીએ, પોલીસ સાહેબને, કે એવા માણસોને બેહવા ના દે.
બે ત્રણ સ્થાનો છે.
લુખ્ખા તત્વો જે જગ્યાઓ ઉપર છે એમનો થોડુંક ધ્યાન દોરે.